નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
વીજ વિભાગ ભુજ સિટી ટુ સબ ડિવિઝને રાત્રિના 2:30 વાગ્યા સુધી કામગીરી કરી ને વીજ પુરવઠો સ્થાપિત કર્યો. ગત રાત્રિએ ભુજમાં કેમ્પ એરિયામાં ટીસી ફેઇલ થયું અને ભીડ ગેટ વિસ્તારમાં ટીસીમાં આગ લાગી હતી. ગત રાત્રિના ભુજ સિટી સબ ડિવિઝનના વીજ કર્મીઓને રાત્રિ જાગરણ થયું. હકીકત એવી છે કે બુધવારની રાત્રિના ભુજમાં વીજ વિભાગના City 2 sub division camp એરિયામાં જૂના કચ્છમિત્ર પાસે ઓચિંતાનું ટ્રાન્સફોર્મર ફેલ થતાં હજારો ગ્રાહકો ગરમીથી ભારે પરેશાન થતાં રાત્રિના સમયે નાયબ ઇજનેર સુવેરાએ ક્રેન મંગાવી અને કલાકો સુધી મહેનત કરી નવું ટીસી બેસાડી હજારો ઘરોમાં પરસેવે રેબઝેબ થતા ગ્રાહકોને પાવર પહોંચતો કર્યો. 5થી 6 કર્મચારીઓ તથા 4થી 5 કોન્ટ્રાક્ટરના માણસોએ રાત્રે 12:30થી 2:30 સુધી સતત કામગીરી કરી વીજ પુરવઠો ચાલુ કર્યો. આ કામગીરી ચાલુ હતી તે દરમિયાન ભીડ બજારના માનવજ્યોત કાર્યાલય પાસે ટીસીમાં ભયંકર આગ લાગી હતી અને વીજકર્મીઓએ સ્થળ ઉપર ધસી જઈ આગ બુઝાવી અને વહેલી સવારે પુરવઠો ચાલુ કર્યો હતો. આમ વીજ કર્મચારીઓ તથા ઇજનેરોએ આવી રાત્રિ દરમિયાન કામ કર્યું, તેમને અભિનંદન મળી રહ્યા છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.